ધ્યાનમાં રાખ જેવું જરૂરી મહત્વપૂર્ણ બાબતો એક શુગર માટે ગુલડનો ઉપયોગ શુગરને નિયંત્રિત કરવા માટે ગુલડનું સેવન શ્રેષ્ઠ ઉપાય છે બે બાવાસીરનો ઈલાજ બાવાસીરને જડથી નાશ કરવા માટે સવારે કેળામાં કપૂરની ડળી મૂકીને ખાવા ત્રણ નિયમિત વ્યાયામ દરરોજ ઓછામાં ઓછા ત્રીસ મિનિટનું વ્યાયામ કરો ચાર સંતુલિત આહાર તમારા આહારમાં તમામ જરૂરી પોષક તત્વો સામેલ કરો પાંચ પૂરતું પાણી પીવો દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી જરૂર પીવો છ સમયસર ભોજન કરો નિયમિત સમયસર ભોજન કરો અને તેને ક્યારેય ચૂકી જશો નહીં સાત નાસ્તો કરો સવારે નાસ્તો કરવો જરૂરી છે આ તમારા આરોગ્ય માટે મહત્વપૂર્ણ છે આઠ ફળો અને શાકભાજીનું સેવન વધારવું દરરોજ તાજા ફળો અને શાકભાજી ખાઓ નવ ખાંડ અને મીઠાનું પ્રતિબંધિત સેવન મીઠી વસ્તુઓ અને વધુ મીઠાના સેવનથી દૂર રહો દસ ધૂમ્રપાન અને દારૂથી દૂર રહો આ આદતો તમારા આરોગ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે છે અગિયાર જથ્થો ઊંઘ લો દરરોજ સાત થી આઠ કલાકની ઊંઘ લો બાર તણાવને નિયંત્રિત કરો ધ્યાન યોગ અને અન્ય આરામ આપતી ટેકનિકોનો ઉપયોગ કરો તેર તમને સક્રિય રાખો આળસથી બચો અને રોજ કંઈક નવું શીખવાનો પ્રયત્ન કરો ચૌદ નિયમિત ચેકઅપ કરાવો સમયાંતરે ડોક્ટર પાસે આરોગ્ય ચેકઅપ કરાવતા રહો પંદર નાખોની સુરક્ષા કરો સ્ક્રીન સમયને મર્યાદિત કરો અને આંખોની કસરતો કરો સોળ સૂર્યના પ્રકાશનો લાભ લો વિટામિન ડી માટે થોડો સમય ધૂપમાં વિતાવો સત્તર સફાઈનું ધ્યાન રાખો વ્યક્તિગત અને પર્યાવરણીય સ્વચ્છતા જાળવો અઢાર ઇમ્યુનિટી વધારવી ઇમ્યુનિટી વધારવા માટેના આહાર લો જેમ કે આદુ અને હળદર ઓગણીસ ખુલ્લી હવામાં સમય વિતાવો દરરોજ તાજી હવામાં સમય વિતાવો વીસ વજન પર નિયંત્રણ રાખો વજન નિયંત્રિત રાખવા માટે આહાર અને વ્યાયામ પર ધ્યાન આપો એકવીસ ઝેરી પદાર્થોથી દૂર રહો પ્રદૂષણ અને રસાયણોથી દૂર રહો બાવીસ કપડાં અને વાસણોની સફાઈ કપડાં ધોવો અને સ્વચ્છ વાસણોનો ઉપયોગ કરો ત્રેવીસ બ્લડ પ્રેશર અને શુગર ચેક કરો નિયમિત રીતે બ્લડ પ્રેશર અને શુગરની તપાસ કરો ચોવીસ યોગ અને પ્રાણાયામ કરો માનસિક અને શારીરિક સંતુલન માટે યોગ અને પ્રાણાયામ કરો પચીસ સકારાત્મક વિચાર રાખો જીવન માટે સકારાત્મક દ્રષ્ટિકોણ જાળવો છવ્વીસ શરીરને ડિટોક્સ કરો સમયાંતરે શરીરને ઝેરી પદાર્થોથી મુક્ત રાખો સત્યાવીસ આરામ માટે સમય કાઢો નિયમિત રીતે રજા લો અને આરામ કરો અઠ્યાવીસ ભોજન ધીમે અને ધ્યાનથી કરો જમવાનું ધીમે અને ચાવવું ઓગણત્રીસ ફાઈબરયુક્ત આહાર લો તમારા આહારમાં વધુ ફાઈબર સામેલ કરો ત્રીસ સ્વચ્છ વાસણોનો ઉપયોગ કરો જમવાના વાસણોની સ્વચ્છતાનું ધ્યાન રાખો એકત્રીસ સમયસર સુવા અને ઉઠવાની આદત બનાવો તમારી બાયોલોજીકલ ક્લોકને સુઘડ રાખો આ નિયમોનું પાલન કરીને તમે સ્વસ્થ અને સુખી જીવન જીવી શકો છો વધુ માહિતી માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવો ન ભૂલતા આભા